મંત્રી રીવાબા જાડેજાનો સ્વાગત સન્માન સમારોહ યોજાયો. રાજ્યમંત્રી રીવાબાનું ક્રિકેટ બંગલે સ્વાગત કરવામાં આવ્યું. મહારાણા પ્રતાપની પ્રતિમાને હાર તોરા કરીને બાઇક રેલી યોજાઈ. મંત્રીને આવકારવા નગરજનોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો. સંતો, આગેવાનો, પૂર્વ મંત્રી હકુભા સહિતના રાજપૂત સમાજ પણ આ સમારોહમાં જોડાયો.
સૌપ્રથમ તો વિક્રમ સંવત 2082ની આપ સૌ નગરજનોને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની એક આગવી પ્રણાલી રહેતી હોય છે કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે જ આજે દિવાળીનું સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.